બોલો ગાયત્રી માત કી જય. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આજે ગધેથડ ગામમાં મારા પરિવારમાં આજે ભાગવત શ્રીમદ ભાગવતનું આયોજન જે થઈ રહ્યું છે એ નિમિત્તે આજે દૂર દૂરથી જે સંતો પધાર્યા છે, એક અનેક નામ છે એટલે આપણે બધાને સંયુક્ત મહાસંતો મહાપુરુષો દરેક સંપ્રદાયના સાધુઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના પણ મહાત્માઓ પધાર્યા છે, મોટી મોટી જગ્યાઓના પણ બધા પધાર્યા છે. આજે સોનાની સાંકળે બાંધીને લઈ આવે તો આવી ના શકે એવા હવ હવને પોતાની જગ્યાનું પોતાને કામકાજ હોય છે, છતાં આપના આમંત્રણને માન આપીને આજે બધા સંતો અહીંયા પધાર્યા છે આપના માન આપીને. એક શાસ્ત્રમાં કીધું છે, સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરો કોટી યજ્ઞ સમાન. આજ સાધુના દર્શન કરવા હોય તો તમારે કુંભ મેળામાં જવું પડે, પરિક્રમામાં જવું પડે, બધે જવું પડે. આ આ ઘર આંગણે આજે આપણે તો ઘર આંગણે તીર્થ આવ્યું છે. આમાં જેનેથી સ્નાન કરીને બે ડૂબકી મારવી મારી લેજો, જેનેથી આપણું જીવન પવિત્ર અને ધન્ય બની જાય. એવા મહાપુરુષો બધા પોતપોતાના જગ્યાઓ અને આજે છોડી ટાઈમ લઈ અને વહેલા છે નવ વાગ્યામાં આપણા આશ્રમે પધારી ગયા છે. આજે સંતો શું ન કરી શકે. આજે આપના ગામનો આ પ્રસંગ અટાણે તમને સપ્તાહ જેવું ના લાગે, અટાણે કેવું લાગે? અટાણે એમ લાગે કુંભ મેળો ભરાણો છે, એક મિની કુંભ જેવું થઈ ગયું છે. એટલા સંતો મહાત્માઓ પધાર્યા છે, આપણે માતાજીઓ પધાર્યા છે, સંતો પધાર્યા છે, મહંતો પધાર્યા છે, અનેક અનેક મહાભાવો મહાનુભાવો પધાર્યા છે. શંકરસિંહજી વાઘેલા એ પણ અહીંયા પધાર્યા છે. આજે એને માટે આપણે બીજા મહાનુભાવો બધા પધાર્યા છે આપના આમંત્રણને માન આપીને, તો એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
અને સંતોના દર્શને જવું હોય તો માન, મોહ ને અભિમાન, માને મેલી દેવું જોઈએ, અભિમાન મેલી દેવું જોઈએ, મોહ મેલી દેવો જોઈએ. આ ત્રણ જો હોય અને નમન કરવા જાઓ તો તમને દર્શન ના થાય. દર્શન કરવા તો આ ત્રણને તજી અને સંતોના ચરણોમાં જાઓ તો તમારો ઉદ્ધાર થઈ જાય. તો એવા પાવનકારી સંતો આપણે આંગણે આજે તીર્થ બનીને આવ્યા છે. અને શ્રદ્ધાનંદજી બાપુએ ખૂબ આપને સહકાર આપ્યો અને સારા સારા મહંતો સંતો બધા પધાર્યા છે, નામી અનામી બધા એકી સાથે આવ્યા છે. બધાને હું હાથ જોડીને પ્રાર્થના અને નમસ્કારને વંદન કરું છું અને બધા સંતોને હું દંડવત પ્રણામ કરું છું કે આજે અમારા આમંત્રણને માન આપીને અમારો એક કથાને દીપાવ્યા છે. બીજું, આજે ગામે ગામથી માણસો આવ્યા છે અને ગધેથડ ગામની બધે જે દીકરીઓ પધાર્યા એ ખૂબ બહુ મોટો આનંદ થયો છે. દીકરીઓ, બહેનો બધા આવ્યા છો, ગામે ગામથી બધા દર્શન કરવા આવ્યા છો, સાંભળવા આવ્યા છો કથા, એ મોટી વાત છે. અને આપના કથામાં શાસ્ત્રીજી મનોજભાઈ શાસ્ત્રીજી આજે એટલા વિદ્વાન, એટલા સરળ અને એટલા બધા શીતળ, જેને આજે કથાનું રસપાન કરાવી રહ્યા છે. એ કથા આપ કાને દઈને આ સાત દી સાંભળજો કે કથાનું મહાત્મ શું છે. જ્યાં શ્રીમદ ભાગવત કથા વંચાતી હોય ત્યાં એ આખું પરંગણું એક સિદ્ધ બની જાય છે. આજે ગધેથડ આ વાળા કુટુંબનું નકરું એકનું નહીં, ગામ આખાનું, ગામના આખા ગામમાં કોઈ જીવ ભટકતો આત્મા આજે જ્યાં શ્રીમદ ભાગવત કથા વંચાય એ બધાય મોક્ષને પામે છે, એ બધાય પિતૃ તરી જાય છે. તો આજે આપણા ગધેથડ ગામના આખા ગામના પિતૃ તરી, આખા ગામની જ કથા કહેવાય. તો બધા આવીને પ્રેમથી શાંતિથી સાંભળો સાત દિવસ અને એનું મનન કરો, ચિંતન કરો અને મગજમાં ઉતારો કે જેનેથી આપણે જીવન આપણા બધાના ધન્ય બની જાય.
આજે મોટામાં મોટો પર્વ આપણે ગણીએ તો આજ કહેવાય. આ પર્વમાં આજે એટલા માણસ ભોજન કરશે, આજે સંતો મહાત્માઓ અહીંયા પ્રસાદ લેશે, તો આજે કેવડું બધું આપને પુણ્ય પ્રાપ્ત થશે. એ પુણ્યના પ્રતાપે પિતૃ રાજી થઈને મોક્ષ પામી જાય. તો આજે કથાનું માધ્યમ બહુ મોટું છે. આ શ્રીમદ ભાગવત કથા વેદવ્યાસજીએ અઢાર પુરાણની રચના કરી. અઢાર પુરાણની એ અઢાર પુરાણની રચના કરી. એ રચનામાં ભગવાનને કીધું કે હજી મને સંતોષ નથી, આ સત્તર પુરાણ રચાણા હજી મને સંતોષ નથી થતો. ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે હે વેદવ્યાસજી, હવે તમે શ્રીમદ ભાગવતનું રચના કરો. આ શ્રીમદ ભાગવતમાં નૃસિંહ અવતાર આવી જાય, વામન અવતાર આવી જાય, રામા અવતાર આવી જાય અને કૃષ્ણ અવતાર આવી જાય. ચાર લીલા અને ચાર અવતારમાં આવી જાય. એનો જે ભાષાંતર અને એને વાંચન કરવાથી આજે ભાગવતના અઢાર હજાર શ્લોક છે. એ શ્લોક જેટલા અમુક અમુક બોલાય એ શ્લોક એક મંત્ર છે અને એ મંત્ર જ પિતૃને મોક્ષ આપી શકે છે. એટલે મંત્ર એટલા વંચાવવા જોઈએ. એટલે આપણે શાસ્ત્રીજી બહુ સરસ અને ઉત્તમ મળ્યા છે કે જેને કારણે આપણી આ કથા સફળ થશે. તો આપણે બધા પ્રેમથી સાંભળીએ અને બધા મહાત્માઓ ને બધું. હવે સમય જાજો નથી લેતો હું, કેમ કે હજી બધાને ભોજન બાકી છે હજી, તે પછી એ બધા સૌ સૌના સ્થાને પધારે એટલે એટલે વાર લાગશે, એટલે જાજી વાત નથી કરતો. પણ સંતો માત્ર વિનંતી કરું કે અવારનવાર અમારા આશ્રમે પધારતા રહ્યો અને અમને એવા આશીર્વાદ આપતા રહ્યો કે અમે કાયમી સાધના અને તપસ્યા વધારે ને વધારે કરી શકીએ એવા તમારા બધાને મારે આશીર્વાદ જોઈશે. સંતોના આશીર્વાદ મારે ઘણા મળ્યા છે અને આજ તો ખૂબ મળ્યા. એટલે એવી રીતે સંતોના આશીર્વાદ જોઈ છે આપણે. સંતો તપસ્યા બધાએ હવ હવની જગ્યાએ, હવ હવના ધર્મમાં, હવ હવના સંપ્રદાયમાં હવ પોતાની મેળે સાધના કરતા જ હોય. કેમ કે જેની ઘર બાર કુટુંબ પરિવાર બધાય છોડી અને ભેખ લીધો હોય, એ ભેખ પહેર્યા પછી આજ પોતાના આત્માના કલ્યાણ માટે બધા ભજન કરતા જ હોય છે.
એમાંથી આજે થોડુંક ભજન ઓછું આપણે આપણા માટે ઓછું થોડુંક થશે, આપણે આશીર્વાદ દેશે એટલે એ એટલું વધારે ભજન કરી લે, પણ આજે આશીર્વાદ દેતા જશે એવી મને વિશ્વાસ છે. અને બહુ આનંદની વાત, આજે બહુ સરસ આપનો પ્રસંગ સરસ થયો છે અને ગામ લોકોએ ખૂબ હાજરી દીધી. આજુબાજુ ગામના પણ કથા સાંભળવા આવે છે, બધા કથાનું રસપાન કરે છે. જેટલા જેટલાના ભાગ્યમાં હોય એ ભાગ્યમાં જ આ પુણ્ય લઈ શકે, ભાગ્યમાં હોય એ કથા સાંભળી શકે, ભાગ્યમાં હોય જે સંતોના દર્શન કરી શકે. દર્શન કરવા સંતોના દુર્લભ છે, સાધુ કોઈને ઘેરે ઘેરે ના જઈ શકે. આજ એ બધાય મોટા મોટા આશ્રમધારી છે, એને કેટલા કામ હોય છતાં આજે કામ બધાય પરવારી અને આપણો એટલો સમય કાઢી અને અહીંયા પધારી અને આપને આશીર્વાદ દેવા પધાર્યા છે, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને નમસ્કાર, દંડવત પ્રણામ. બોલો ગાયત્રી માત કી જય.